નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, સર્વેને જય શ્રી કૃષ્ણ. આજના આ વિડીયોમાં સાંભળીશું એક સરસ મજાની સૌને ગમે તેવી વિસરાતી જતી વાર્તા કે જે તમે જ્યારે નાના હશો ત્યારે કદાચ તમારા દાદી કે નાની પાસેથી ઘણીવાર સાંભળી હશે. અને આ વાર્તાનું નામ છે મા મને છમવડું. તો આજે આપણે સાંભળીશું સાત બહેનોની વિસરાતી જતી વાર્તા. મિત્રો, જો તમે અમારી ચેનલને પહેલી જ વાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયોને લાઈક કરજો કે જેથી આવનારા તમામ વિડીયો તમને મળતા રહે. એક હતો બ્રાહ્મણ અને એક હતી બ્રાહ્મણી. એમને સાત છોકરીઓ. બ્રાહ્મણ ઘરનો બહુ જ ગરીબ હતો. રોજ બિચારો સાત ગામ માંગે ત્યાં માંડ માંડ પેટનું પૂરું થાય. એક દિવસ બ્રાહ્મણને વડા ખાવાનું મન થયું એટલે એણે બ્રાહ્મણીને કીધું, આજે તો મને વડા ખાવાનું મન થયું છે. બ્રાહ્મણી કે, એ વાત સાચી, પણ બધાયને થાય એટલો લોટ ઘરમાં નથી. પાંચ સાત વડા થાય એટલો લોટ તો માંડ માંડ નીકળે. ત્યારે બ્રાહ્મણ કે, કંઈ વાંધો નહીં, વાત માંડી વાળો. બ્રાહ્મણી કે, ના ના એમ નહીં, પરમ દિવસે ધોળી કાકી થોડા વડા આપી ગયા હતા તો મેં અને છોકરીઓએ તો ચાખ્યા હતા, તમે જ રહી ગયા છો. છોકરીઓ વાળું કરીને સૂઈ જાય એટલે ચાર પાંચ વડા તમને પાડી દઉં. મારે કંઈ ખાવા નથી એટલે વડા બને એટલે ખાઈ લેજો અને પાણી પી લેજો, એટલે પેટ ભરાઈ જાય. બ્રાહ્મણ કે બહુ સારું. રાત પડીને બધી છોકરીઓ સૂઈ ગઈ. બ્રાહ્મણી તો હળવેકથી ઉઠીને ચૂલો સળગાવ્યો, પછી ચૂલા ઉપર લોઢી મૂકી ને ઉપર ટીપું તેલ મૂક્યું ને વડા કરવા બેઠી. જ્યાં પહેલું વડું લોઢીમાં મૂક્યું ત્યાં તો છમ છમ અવાજ થયો. છમ છમ સાંભળીને એક છોકરી જાગી ગઈ. જાગીને કે, માં મને છમ વડું. માં કે, સૂઈ જા સૂઈ જા, આ લે આ એક વડું ખાઈ લે અને પાણી પી લે અને પછી સૂઈ જા, જોજે હો બીજી જાગે નહીં એનું ધ્યાન રાખજે. પેલી છોકરી તો એક વડું ખાઈ પાણી પીને સૂઈ ગઈ. માએ બીજું વડું મૂક્યું. જ્યાં બીજું વડું મૂક્યું ને ત્યાં છમ છમ અવાજ આવ્યો. ત્યાં તો બીજી છોડી જાગી. જાગીને કે, માં મને છમ વડું. માં કે, લે વડું ખાઈ લે, પાણી પી લે ને સૂઈ જા, બીજી જાગી ન જાય તેનું ધ્યાન રાખજે. બીજી છોડી વડું ખાઈને સૂઈ ગઈ. બ્રાહ્મણીએ બ્રાહ્મણની સામે જોયું તો બ્રાહ્મણ કે, હશે એ તો છોકરા જ છે ને. પછી માએ ત્રીજું વડું મૂક્યું, ત્યાં તો ફરીવાર છમ છમ અવાજ આવ્યો. આ સાંભળી વળી એક છોકરી જાગી. જાગીને કે, માં મને છમ વડું. માં કે, લે વડું, તું વળી ક્યાં જાગી, આ વડું ખાઈને સૂઈ જા, જોજે હો બીજી બેનને ન જગાડતી. ત્રણ વડા ખવાઈ ગયા, હવે ચાર વડાનો લોટ રહ્યો. બ્રાહ્મણીએ ચોથું વડું મૂક્યું ને વળી પાછો છમ છમ અવાજ આવ્યો ને ત્યાં તો ચોથી છોકરી જાગી. એને પણ વડું આપીને માએ સુવડાવી દીધી. પછી તો પાંચમી છોકરી જાગી તો પાંચમું વડું એને આપવું પડ્યું ને છઠ્ઠી જાગી તો છઠ્ઠું વડું એને આપવું પડ્યું અને વધ્યું હવે એક વડું. છેવટે સાતમું વડું સાતમી છોકરીએ ખાઈ લીધું.
આમ કરતાં તો સાતેય દીકરીઓએ એક એક વડું ખાઈ લીધું. એના બાપને બિચારાને એક પણ વડું ન મળ્યું તો બાપ તો ગુસ્સે થઈ ગયો. માંડ માંડ વડા ખાવા મળતા હતા તે દીકરીઓ ખાઈ ગઈ. એ તો સાતેય દીકરીઓને લઈને જંગલમાં મૂકી આવ્યો. સાતે સાત બહેનો જંગલમાં આમથી તેમ ફરવા લાગી. એમાં છ બહેનો તો એક ઝાડની ઉપર ચડી ગઈ, પણ નાની ઝાડ ઉપર ન ચડી શકી, એટલે એ તો દૂર દૂર દોડવા લાગી. એણે દૂર એક સરસ મજાનું મકાન જોયું. મકાનમાં જઈને અંદર જોયું તો ત્યાં તો ખૂબ સરસ મજાનું ખાવાનું હતું. એ તો એકદમ રાજી રાજી થઈ ગઈ, નાચવા ને કૂદવા લાગી. દોડીને એની છ બહેનો પાસે ગઈ ને કે, બેન બેન, મને મકાન મળ્યું છે, ચાલો ત્યાં તો કેટલું બધું ખાવાનું છે અને બહુ સરસ ઘર છે. આટલું સાંભળીને તરત જ પેલી છ બહેનો ઝાડ પરથી નીચે ઉતરી અને એની નાની બહેનની સાથે બધી જ બહેનો મકાનમાં ગઈ. સાતેય બહેનો ઘણું બધું ખાવાનું જોઈને ખુશ થઈ ગઈ અને મકાનમાં રહેવા લાગી. સારું સારું ખાઈ પીને બધી બહેનો તંદુરસ્ત થઈ ગઈ. આ બાજુ એમના બાપને પસ્તાવો થયો, અરે રે, હું કેવો બાપ, મારી દીકરીઓએ વડા ખાધા એમાં હું ગુસ્સે થઈ જંગલમાં મૂકી આવ્યો. મારી દીકરીઓનું શું થયું હશે? કોઈ જંગલી જાનવર એમને ખાઈ ગયું તો નહીં હોય ને? એ તો દોડતો દોડતો જંગલમાં ગયો. ત્યાં એણે જોયું તો એની સાતે દીકરીઓ એક સરસ મજાના મકાનમાં આરામથી રહેતી હતી. સારું સારું ખાઈ પીને ગુલાબી અને તંદુરસ્ત થઈ ગઈ હતી. એ ખૂબ જ ખુશ થઈ ગયો, દીકરીઓને ભેટી પડ્યો. પછી એણે ઘણું બધું ખાવાનું લીધું ને દીકરીઓને લઈને ઘરે આવી ગયો અને ખાધું પીધું ને મોજ કરી. તો મિત્રો, આ હતી આજની આપણી એક સરસ મજાની વાર્તા. હું આશા રાખું કે આ વાર્તા તમને બધાને ચોક્કસથી પસંદ આવી હશે. જો વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.